એક તરફ રાજ્ય સરકાર બાળકોને આધુનિક સંસાધનો સાથે સુવિધાયુક્ત ભણતર આપવાના દાવા કરી રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના Garbada નજીક આવેલી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલના બસો વીસ જેટલા વિદ્યાર્થીઓ પાણી અને રહેઠાણની સમસ્યાથી કંટાળીને હડતાલ પર ઉતરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. શાળા સંચાલકોમાં દોડધામના દ્રશ્યો સર્જાયા છે. બાળકોના જણાવ્યા અનુસાર આ શાળા બે હજાર ઓગણીસથી શરૂ થઈ હતી, પરંતુ આજ દિન સુધી પોતાનું બિલ્ડિંગ નથી બનાવી શકી, જેના પગલે વિદ્યાર્થીઓની હાલત દયનીય છે. હાલમાં આ એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલના બાળકો જીએલઆરએસ સ્કૂલના બિલ્ડિંગમાં રહેવા મજબૂર બન્યા છે, જ્યાં મૂળભૂત સુવિધાઓનો અભાવ છે. છેલ્લા બે ત્રણ દિવસથી પાણીની અછત અને વિદ્યાર્થીઓ ટેન્કરમાંથી પાણી પીવા લાચાર થતાં કંટાળેલા વિદ્યાર્થીઓ હમારી માંગે પૂરી કરોના નારા સાથે અભ્યાસક્રમને બંધ કરી કેમ્પસની બહાર નીકળી ધરણા શરૂ કર્યા હતા, જેના પગલે શાળા સંચાલકોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
Received twenty rupees on Google Pay for Business.
શાળામાં વિદ્યાર્થીઓના આક્ષેપો અનુસાર હલકી ગુણવત્તાવાળું ભોજન અને અપૂરતી વ્યવસ્થાઓથી તેઓ કંટાળી ગયા હતા. આવા અણઘડ વહીવટને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રોષ છે. આ મામલે વારંવાર રજૂઆતો કરવા છતાંય સમસ્યાનો ઉકેલ ન આવતા વિદ્યાર્થીઓને અને વાલીઓમાં સરકાર અને વહીવટીતંત્ર સામે રોષ છે. અગાઉ પણ વિદ્યાર્થીઓએ હડતાલ પર ઉતરી ગયા હતા, પરંતુ જે તે સમયે તેઓની સમસ્યાઓનો ઉકેલ કરવા શાળા સંચાલકોએ બાહેધરી આપી હતી, પરંતુ હજી સુધી કોઈ નિકાલ ન આવતા આખરે વિદ્યાર્થીઓ પુનઃ હડતાલ પર ઉતર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને તંત્રના બેદરકારીનો ભોગ બનેલા વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતરતા હવે ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને એકલવ્ય મોડલ સ્કૂલ રેસિડેન્સી સ્કૂલના વહીવટ સામે અનેક પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે.
ફરી फिर से बोलो.
मैं E M R S Garbada से कक्षा बारहवीं की छात्रा हूँ। मैं ये बोलना चाहती हूँ, यहाँ इतनी सारी समस्या है, वे भी सात सालों से है, कम दो सालों से, डेढ़ महीने से नहीं है, पूरे सात सालों से यहाँ खुद का कैंपस नहीं है, खुद का इंस्टीट्यूशन नहीं है, कुछ भी नहीं है। इन सारी समस्या का समाधान कौन करेगा? सरकार तो सुनती ही नहीं है। आगे भी स्ट्राइक की थी, ये दूसरी तीसरी बार हो रहा है, फिर भी समाधान नहीं हो रहा है। कौन करेगा इसका समाधान? ना ही प्रधानाचार्य महोदय कर सकते हैं, ना ही कोई और कर सकता है, ना ही टीचर कर सकते हैं, तो कौन करेगा? हमें पीए सर से मिलवाया जाए और हमारी सख्त डिमांड है कि हमें उनके मिलाया जाए और हम उनके सामने हमारी डिमांड रखें और वो हमारी डिमांड पूरी करे। हमारी कितनी सारी डिमांड है, यहाँ रहने की सुविधा नहीं है, पानी की सुविधा नहीं है, कुछ भी नहीं है यहाँ पे। कैसे हम आगे बढ़ेंगे पढ़ेंगे? सर बोलते हैं कि हमें अपना भारत विकसित करना है, कि कैसे करेंगे? हम यहाँ इतनी सारी समस्या का समाधान करते करते इतने तक बारहवीं कक्षा तक मैंने तो सात साल निकाल दिए है इधर। मेरे साथ मेरे दोस्त भी है, हमने आगे भी स्ट्राइक किया था लेकिन कुछ नहीं हुआ। कैसे इस, इन सारी समस्या का समाधान हमें मिलेगा?
आपकी क्या मांग है अभी?
हमारी मांग है कि इन सारी समस्या का समाधान किया जाए और सख्त सख्त जल्दी से जल्दी इन सारी समस्या का समाधान मिले, हमें स्मार्ट बोर्ड मिले, हमें सारी सुविधा उपलब्ध उपलब्ध कराई जाए।